એકદળી મૂળ એટલે કે એકદળી વનસ્પતિમાં મૂળ કેવા પ્રકારનું હોય છે તે જોઈએ તો એકદળી વનસ્પતિના મૂળ માટે આપણે મકાઈનું ઉદાહરણ લઈએ. તો સૌથી પહેલા તો એકદળી મૂળ તેની અંતઃસ્થ રચના અને દ્વિદળી મૂળની અંતઃસ્થ રચના વચ્ચે ઘણી બધી સમાનતા હોય છે. આપણે એકદળી મૂળ વિશે જોઈએ તો મકાઈના મૂળ વિશે આપણે અભ્યાસ કરીએ તો આકૃતિમાં જોઈએ દ્વિદળી વનસ્પતિ પણ દ્વિદળી વનસ્પતિની જેમ જ એકદળી વનસ્પતિ પણ અધિસ્તર, બાહ્યક, અંતઃસ્તર, પરિચક્ર, વાહિપુલ અને મજ્જા ધરાવે છે. પરંતુ અહીં થોડો ઘણો ફરક હોય છે. જેમ કે સૌથી પહેલા તો મૂળ રોમ કે જે દ્વિદળી વનસ્પતિમાં પણ હતા અને તેનું કાર્ય પણ દ્વિદળી વનસ્પતિની જેમ જ પાણી અને ખનિજ ક્ષારોના શોષણ માટેની સપાટી વધારી આપવાનું છે. ત્યારબાદ છે અધિસ્તર. હવે અહીંયા અધિસ્તરની નીચે અથવા તો અધિસ્તરને કહે છે મૂલાધિસ્તર, તો મૂલાધિસ્તરની નીચે એક સ્તર બીજું છે તેને કહે છે બહિર્સ્તર. આ છે બહિર્સ્તર. બહિર્સ્તર વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો તે મૂલાધિ સ્તરની નીચે આવેલું છે. આ ઉપરાંત તેની કોષ દિવાલ જાડી હોય છે. અને ત્રીજો મુદ્દો જોઈએ તો અધિસ્તર નાશ પામે ત્યારે બહિર્સ્તર રક્ષણાત્મક કાર્ય કરે છે.
એટલે કે અધિસ્તર એ બહિર્સ્તરની ઉપર હોય છે અને જ્યારે અધિસ્તર નાશ પામે ત્યારે મૂલાધિસ્તરની નીચે આવેલા જાડી દિવાલવાળા બહિર્સ્તર રક્ષણાત્મક કાર્ય કરે છે. હવે બીજું જોઈએ તો બહિર્સ્તરની નીચે બહુસ્તરીય દ્રઢોતક પેશી આવેલી હોય છે, જે છે અધઃસ્તર. તો અહીં અધઃસ્તર જોઈએ તો આ છે અધઃસ્તર. અધઃસ્તર વિશે વાત કરીએ તો અધઃસ્તર એ આકૃતિમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે તે બહિર્સ્તરની નીચે આવેલું હોય છે. આ ઉપરાંત અધઃસ્તર એ દ્રઢોતક પેશીના કોષોનો બનેલો છે. અધઃસ્તર દ્રઢોતક પેશીના બનેલા છે અને તેનું કાર્ય છે યાંત્રિક મજબૂતાઈ પૂરી પાડવાનું. તો આ બે કાર્ય અધઃસ્તરના છે. ત્યારબાદ દ્વિદળી વનસ્પતિમાં હોય છે તે જ રીતે અધઃસ્તરની નીચે આવેલું છે બાહ્યક. બાહ્યક પણ દ્વિદળી વનસ્પતિમાં હોય છે તે જ રીતે હોય છે. હવે અન્ય બાબત જોઈએ તો જલવાહક પેશીના થોડાક સમૂહો ધરાવતી દ્વિદળી મૂળની સરખામણીમાં એકદળી મૂળમાં જલવાહક પેશી વધુ હોય છે, એટલે કે 6 થી વધારે હોય છે, તેથી જ તેને બહુસૂત્રી કહે છે. તો સૌથી પહેલા તો આપણે અગાઉ જોયું હતું તેમ દ્વિદળી વનસ્પતિની જેમ જ એકદળી વનસ્પતિમાં પણ અંતઃચક્ર અને પરિચક્ર આવેલું હોય છે. હવે વાત કરીએ જલવાહક પેશીની. તો જલવાહક પેશી બહિરારંભી હોય છે. ધારો કે આ છે જલવાહક પેશી. જલવાહક પેશીમાં આપણે જોઈએ તો જલવાહક પેશી એ સૌથી પહેલા તો બહુસૂત્રી હોય છે, એટલે કે 6 થી વધારે હોય છે, અને આ ઉપરાંત તે બહિરારંભી છે. હવે સૌથી પહેલા આપણે જોઈએ બહિરારંભી એટલે શું? તો અહીં જલવાહક પેશીમાં આપણને એક મોટું અને બે નાના ભાગ દેખાય છે. તેમાંથી જે સૌથી મોટો ભાગ છે કે જે મજ્જા તરફ આવેલો છે, મજ્જા આ છે, તો મજ્જા તરફ આવેલો ભાગ તેને કહેવામાં આવે છે અનુદારુ, અને જે મજ્જાથી વિરુદ્ધ એટલે કે પરિઘ તરફનો ભાગ છે તેને કહે છે આદિદારુ. હવે અનુદારુ અને આદિદારુ ની ગોઠવણી પણ જે પ્રકારે હોય છે તેને કહે છે બહિરારંભી. એટલે કે બહિરારંભી ગોઠવણીમાં જલવાહકનું અનુદારુ મજ્જા તરફ અને આદિદારુ પરિઘ તરફ આવેલું હોય છે. હવે મજ્જા વિશે જોઈએ તો મજ્જા એ મોટો હોય છે અને સુવિકસિત હોય છે. ત્યારબાદ મધ્યરંભ. મધ્યરંભ એટલે અંતઃસ્તરની અંદર આવેલા તમામ ઘટકો. તો મધ્યરંભ અરીય, એકાંતરી એટલે કે એક વખત જલવાહક ત્યારબાદ અન્નવાહક, તે રીતે આવેલી એકાંતરી અને બહુસૂત્રી હોય છે. હવે આપણે અહીં જોઈએ આદિદારુ અને અનુદારુ એટલે શું? અનુદારુ એટલે કે જલવાહક પેશીનો તે ઘટક કે જે બાદમાં બને છે અને આદિદારુ એટલે અગાઉ બનેલી જલવાહક પેશી અને તેની શાખામાંથી અનુદારુ બને છે. તો આ રીતે આદિદારુ અને અનુદારુની ગોઠવણીને પ્રમાણે તેમને બહિરારંભી કહેવામાં આવે છે.